જુલાઈ 2024ની શરૂઆત સાથે દેશમાં ઘણા નિયમોમાં ફેરફાર જોવા મળી રહ્યા છે. ઘણા બધા નિયમો 1 જુલાઈથી બદલાઈ જશે અને નવા નિયમો અમલમાં આવશે. આ સાથે જ જુલાઈના મધ્યમાં પણ કેટલાક નિયમોમાં ફેરફાર થવા જઈ રહ્યા છે. આવી સ્થિતિમાં સામાન્ય લોકોના ખિસ્સા ઉપર તેની સીધી અસર જોવા મળશે. નવા નિયમો ક્રેડિટ કાર્ડ, મોબાઈલ સિમ અને બેંક સાથે સંબંધિત છે. આ સાથે જ કાયદા સાથે જોડાયેલા નિયમોમાં પણ ફેરફાર થવા જઈ રહ્યા છે. દેશમાં ફરીથી એલપીજીના ભાવમાં ઘટાડો કરવામાં આવ્યો છે. જો કે આ વખતે પણ ઓઇલ માર્કેટિંગ કંપનીએ કોમર્શિયલ એલપીજી સિલિન્ડરની કિંમતમાં સુધારો કર્યો છે. ઘરેલું ગેસ સિલિન્ડરની કિંમત યથાવત રાખી છે, જે 1 જુલાઈ 2024ના રોજ સવારે 6 વાગ્યાથી અમલમાં આવી છે. થોડા દિવસ અગાઉ જ 19 કિલોના કોમર્શિયલ ગેસ સિલિન્ડરના ભાવમાં ઘણા ફેરફાર કરવામાં આવ્યા હતા. જો તમે પણ ક્રેડિટ કાર્ડનો ઉપયોગ કરો છો તો 1 જુલાઈ 2024થી તમારા માટે પણ નિયમો બદલાઈ ગયા છે. વાસ્તવમાં ક્રેડિટ કાર્ડ પેમેન્ટ સંબંધિત મોટા ફેરફારો મહિનાના પહેલા જ દિવસથી લાગુ કરવામાં આવ્યા છે. આ પછી કેટલાક પેમેન્ટ પ્લેટફોર્મ દ્વારા બિલ પેમેન્ટ્સમાં સમસ્યા આવી શકે છે. આ પ્લેટફોર્મમાં ક્રેડ, ફોનપે, બિલડેસ્ક જેવી કેટલીક એપનો સમાવેશ થાય છે. વાસ્તવમાં આરબીઆઈના નવા નિયમ અનુસાર 1 જુલાઈથી તમામ ક્રેડિટ કાર્ડ બિલની ચૂકવણી ભારત બિલ પેમેન્ટ સિસ્ટમ એટલે કે બીબીપીએસ દ્વારા થવી જોઈએ, જે પછી દરેક વ્યક્તિને ભારત બિલ પેમેન્ટ સિસ્ટમ દ્વારા બિલિંગ કરવું રહેશે. 1 જુલાઈથી હવે નવા સિમ કાર્ડ સંબંધિત પણ નિયમો બદલાઈ ગયા છે, જેને લઈને ટીઆરએઆઈ સુરક્ષાને ધ્યાનમાં રાખીને નિયમોમાં ફેરફાર કરવામાં આવી રહ્યા છે. હવે ફરી એકવાર સિમ કાર્ડ સંબંધિત નિયમો બદલાયા છે. આ મોટો ફેરફાર પણ 1 જુલાઈ 2024થી અમલમાં આવ્યો છે. ટ્રાઈએ મોબાઈલ નંબર પોર્ટેબિલિટીના નિયમમાં ફેરફાર કરીને સિમ સ્વેપ ફ્રોડથી બચવા માટે આ નિયમ લાગુ કર્યું છે. આ નિયમ હેઠળ જો સિમ કાર્ડ ચોરાઈ જાય અથવા ડેમેજ થઈ જાય તો તમારે થોડો સમય રાહ જોવી પડશે. પહેલા સિમ કાર્ડ ચોરી થવા કે ડેમેજ થયા બાદ તેને સ્ટોર પરથી તત્કાલીન નવું સિમ કાર્ડ મળી જતું હતું, પરંતુ નવા નિયમ અનુસાર હવે તેનો લોગિંગનો સમયગાળો લંબાવવામાં આવ્યો છે અને યુઝરને તેની માટે 7 દિવસ સુધી રાહ જોવી પડશે. Paytm પેમેન્ટ્સ બેંકના નિષ્ક્રિય વોલેટ 20મી જુલાઈ 2024થી બંધ થઈ જશે. આ અંતર્ગત છેલ્લા એક વર્ષ કે તેથી વધુ સમયથી કોઈ ટ્રાન્ઝેક્શન થયું નથી, જો વોલેટમાં ઝીરો બેલેન્સ છે તો તે બંધ થઈ જશે. આનાથી પ્રભાવિત તમામ વપરાશકર્તાને જાણ કરવામાં આવશે અને તેમને વોલેટ બંધ થવાના 30 દિવસ પહેલા જ જાણ કરી દેવામાં આવશે.
દેશમાં આજથી ત્રણ નવા ફોજદારી કાયદા અમલમાં આવ્યા છે, જે ભારતની ફોજદારી ન્યાય પ્રણાલીમાં બદલાવ લાવશે. ભારતીય નાગરિક સંહિતા 2023, ભારતીય નાગરિક સંરક્ષણ સંહિતા 2023 અને ભારતીય પુરાવા અધિનિયમ 2023 1 જુલાઈથી સમગ્ર દેશમાં લાગુ કરવામાં આવ્યા છે. આ ત્રણ કાયદાઓના અનુક્રમે બ્રિટિશ યુગના કાયદા ભારતીય દંડ સંહિતા 1860, ફ્રોડ ફોર ક્રિમિનલ પ્રોસિજર 1973 અને ભારતીય પુરાવા અધિનિયમ 1872નું સ્થાન લીધું છે. સોમવારથી તમામ નવી એફઆઈઆર ભારતીય ન્યાય સંહિતા એટલે કે BNS હેઠળ નોંધવામાં આવશે. જો કે આ કાયદાના અમલના પહેલા નોંધાયેલા કેસો તેના અંતિમ નિકાલ સુધી જૂના કાયદા હેઠળ જ કાર્યવાહી ચાલુ રહેશે.